હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? તમે બધા મજામાં છો? તમને ખબર હશે કે પ્રોબેશન ઓફિસરની જે જગ્યા છે, કુલ 60 જગ્યાઓ, એના માટે ભરતીના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયા છે. તો હવે એના માટે વાંચવું શું એ ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન છે. તો એના માટે પહેલું જો તમારે યાદ રાખવાનું કે તમારે જે સબ્જેક્ટ વિશે માંગ્યો છે સમાજશાસ્ત્ર, તો એને વિશેને લગતું માનવાનું, મનોવિજ્ઞાન એને વિષયને લગતું માનવાનું, કારણ કે અલ્ટિમેટલી તમે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની અંદર ખાતાની અંદર જ તમારે જોબ કરવાની છે. તો એનું કામ છે લોકોનો અપલિફ્ટમેન્ટ કરવાનું, લોકોનો ઉદ્ધાર કરવાનો, તો એને વિષયને લગતું વાંચવાનું છે. પણ જે સિલેબસ છે એ પ્રમાણે આપણે જોઈ લઈએ તો જે probation officer છે, બરાબર, તો એવું નથી કે ગુજરાતમાં જ હોય છે, દરેક રાજ્યમાં પ્રોબેશન ઓફિસરની ભરતી થતી હોય છે અને એમાં જે ફોર્મ્યુલા છે લગભગ સરખું હોય છે. તો જે આપણે ગુજરાતમાં જે પ્રોબેશન ઓફિસરની ભરતી થવાની છે, તો તમે પાર્ટ 1 ને પાર્ટ બીમાં એના જે સિલેબસ છે જેને ડિવાઈડ કરે છે, ડિટેલમાં સિલેબસ નથી આપ્યો એ લોકોએ હાલ, પણ જે બે પાર્ટ છે, પાર્ટ એ અને પાર્ટ બી, તો પાર્ટ એ અને પાર્ટ બીમાં તમારે મિનિમમ 40 માર્ક્સ લાવવાના છે. ઓકે, તો પાર્ટ એ 60 માર્ક્સનો છે, બરાબર. તો આપણે જોઈએ એ કઈ કઈ બુક્સ તમે વાંચી શકો છો, પ્રિફર કરી શકો છો. તો પહેલું જે તાર્કિક કસોટી પાર્ટ એમાં એના 30 માર્ક્સ છે. તો તાર્કિક કસોટી અને ગાણિતિક કસોટી બંનેના 30 દુ 60 માર્ક્સ છે. ઓકે, તો અહીંયા તમે કિરણ પબ્લિકેશન તાર્કિક કસોટી માટે વાંચી શકો છો. કિરણ પબ્લિકેશનની બુક આવે છે, RS Agarwal આવે છે, એ સિવાય પણ ઘણી બધી છે. હું તમને બે કહું છું, બરાબર. એ સિવાય તમને કોઈ આઈડિયા હોય સારી તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવો, તો બીજા મિત્રોને પણ કામમાં આવશે. પરંતુ આ બે તમે લાવી શકો છો, કિરણ પબ્લિકેશન અને RS Agarwal તાર્કિક કસોટી માટે. ગાણિતિક કસોટી માટે પણ તમે કિરણને RS Agarwal બી પ્રિફર કરી શકો છો, પરંતુ ગાણિતિક કસોટી માટે યુવા ઉપનિષદની પણ એક બુક ખૂબ જ સારી છે, બરાબર, એ તમે વાંચી શકો છો. તો આ પાર્ટ એ માટે છે, બરાબર. હવે પાર્ટ બી જોઈએ. 150માં ટોટલ 150 માર્ક્સ છે, એમાં પણ તમારે 40% માર્ક્સ લાવવાના છે. ઓકે, તો પહેલો વિષય છે બંધારણ. બંધારણ માટે બધા અલગ અલગ વાંચે છે, એમ લક્ષ્મીકાંત પણ વાંચી શકો. બંધારણ માટે બેઝિકલી હું કહું તો તમે 11મા અને 12મા ધોરણની બુક્સ પણ વાંચી લેજો, અને ક્યુઆઈ ઉપનિષદની બુક છે બંધારણને લગતી, એ પણ સારી છે, એ વસાવી શકો છો. એ સિવાય તમને જે અનુકૂળ આવે. ઓકે, ત્યાર પછી છે વર્તમાન પ્રવાહ, બરાબર. તો વર્તમાન પ્રવાહ એમાં વર્લ્ડ ઇન બોક્સ અને ગુજરાત પાક્ષિક બે હું પ્રિફર કરું છું, બરાબર. ગુજરાત પાક્ષિક એટલા માટે કે એમાં ગુજરાતના બધા જે યોજનાઓ, જે પણ ઘટનાઓ બની હોય એનું આવતું હોય છે, તો એ વાંચશો તો તમને યોજનાઓ કવર થશે. ઓકે, અને એક વર્લ્ડ ઇન બોક્સનું હોય છે, એ સિવાય લોકો LGK પણ વાંચતા હોય છે, યુવા ઉપનિષદ પણ હોય છે, ઘણી બધી છે, પણ હું વર્લ્ડ ઇન બોક્સ અને ગુજરાત પાક્ષિક પ્રિફર કરું છું. ઓકે, કોમેન્ટ બોક્સમાં જણાવો તમે શું કરો છો. અને યાદ રાખજો કે વર્લ્ડ ઇન બોક્સ ગુજરાત પાક્ષિક સિવાય યુટ્યુબ ઉપર પણ ઘણી સારી ચેનલો છે, ત્યાંથી પણ તમે મટીરિયલ કલેક્ટ કરી શકો છો. ઓકે, ત્યાર પછી છે ઇંગ્લિશ માટે. તો ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્શન છે અને ગુજરાતીમાં પણ કોમ્પ્રિહેન્શન છે, એટલે કે ફકરા છે. ઓકે, હજુ ડિટેલિંગ છે નહીં, પણ આ શોર્ટ એમને આપેલું છે. તો 11-12ની ઇંગ્લિશ ગ્રામરની બુકમાં સારા એવા કોમ્પ્રિહેન્શન આપેલા છે. તમે આઠમા ધોરણથી પે લેશો તો તમારું બેઝિક ક્લિયર થશે. ઓકે, આઠમા ધોરણના લેવલમાં નાના નાના ફકરાઓ આપેલા હોય છે અને ભાષા સરળ હોય છે, પણ 11-12ના લેવલના થોડાક હાર્ડ હોય છે, પણ એની પણ ભાષા થોડીક તમને ફાવે એવી હોય છે. તો 11-12ના ઇંગ્લિશના જે ગ્રામર બુક હોય છે એ તમારે લઈ લેવાની અને એ ગ્રામર બુકને તમે કોમ્પ્રિહેન્શન, તમે જેને ફકરા જે કહેવાય એ વાંચી લેજો, એ જોઈ લેજો, તો તમને આઈડિયા ક્લિયર થઈ જશે. ઓકે, અને ગુજરાતી માર્ક્સ, તો ગુજરાતી પણ કોમ્પ્રિહેન્શન છે, વ્યાકરણ પરિચય એનું એક બુક છે એ હું પ્રિફર કરું છું, અને વ્યાકરણ વિહાર. એ સિવાય 11મા 12માના જે તમે ફકરાઓ આપેલા જ હોય છે એમાંથી ગુજરાતી બુક 11મા 12માની વાંચી લેશો, બરાબર, તો પણ તમને ક્લિયર થઈ જશે. ઓકે, એની પાછળ ફકરાઓ આપેલા જ હોય છે અને એના જવાબો તમારે શોધીને લખવાના હોય છે, એ ટાઈપનું હોય છે. ઓકે, તો પણ તમને પાસ કરવા માટે 120 માર્ક્સનો સંબંધિત વિષય છે. તો સંબંધિત વિષયમાં આપણે શું શું વાંચીએ એમને હજુ ડિટેલમાં કંઈ કહ્યું નથી, પણ જે તમારે પ્રોબેશન ઓફિસરને જે આપવાની છે એક્ઝામ, તો દરેક રાજ્યમાં આ વાંચવામાં આવે છે. The Probation of Offender Act 1958નો, બરાબર, જે છે એમાં ઘણા સુધારા થયા છે, પણ આ મૂળ એક્ટ છે એમાં સુધારા થયા છે, તો તમારે એ પણ વાંચવાનું છે. Okay, Prohibition of Child Marriage Act 2006 છે, એમાં પણ ઘણા સુધારા થયા છે, એ પણ તમારે વાંચવાનું છે. પછી આપણે આગળ જઈએ, Prohibition of Offender Act 1958, એમાં ઘણા બધા સુધારા થયા છે. હેન્ડીકેપ્ટ એક્ટ 1995, એમાં હમણાં જ 2016માં ડિસેબિલિટી એક્ટમાં સુધારો થયો છે, એ તમારે જોવાના છે. જ્યુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2002, એમાં પણ ઘણા બધા સુધારા થયા છે. તો એટલે તમે કહી શકો કે સામાજિક ન્યાય માટે જે પણ કાયદાઓ છે, જે પણ યોજનાઓ છે, એ બધી તમારે વાંચવાની છે અને તૈયાર કરવાની છે, બરાબર. તો I hope તમને આઈડિયા આવી ગયો હશે. હવે ખાસ કરીને જે વિષયને લગતું છે એનું મટીરિયલ કલેક્ટ કરો, કારણ કે 120 માર્ક્સનું છે, તો તમે આસાનીથી એમાં પાસ થઈ શકશો. ઓકે, તો ફરીથી મળીએ કોઈ બીજા નવા લેક્ચરમાં. ત્યાં સુધી તમારા કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને ટાઈમ મળશે તો હું આ Prohibition of Offender Act 1958નું ડિટેલમાં લઈને આવીશ. મેં જોયું છે બહુ પેજ નથી એના, બરાબર, પરંતુ વાંચું. પછી 11મા 12માની જે મનોવિજ્ઞાનની અને 11મા 12માની સમાજશાસ્ત્રની પણ બુક તમારે વાંચી લેવી, બરાબર. 120 માર્ક્સનું છે એટલે આમાં કોઈ તમારે રિસ્ક લેવું નહીં. ઓકે, કોઈ સારો કોર્સ ચાલતો હોય તો એ પણ જોઈન કરી લેવો, બરાબર. સેલ્ફ સ્ટડી કરતા હોય તો વાંધો નથી, પણ જો પોસિબિલિટી હોય તો તમે એ કરી શકો છો, કારણ કે સારી જગ્યા છે. ઓકે, ફરીથી મળીએ, ત્યાં સુધી thank you very much.